Hello friends, good morning. સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. મહાદેવ હર. અને વાનીબેન જો અમારા સ્કૂલે નથી ગયા. ગઈકાલે સંક્રાંત હતી તો આખો દી અગાસી ઉપર હતી વાની, તો થાકી ગઈ છે એટલે આજે રજા પાડી દીધી. કાવાની
હમ
ભાઈ તો જો વયો ગયો ઉઠીને વહેલો.
હમ
તો હવે તું શું કરીશ?
કઈ નહીં, અત્યારે હું ડોરેમોન જોઉં છું ટીવીમાં અને નાસ્તો કરું છું.
હમ મહાદેવ હર.
મહાદેવ હર.
આજે વાની બેનને તો જો રજા પડી ગઈ એટલે ઘરે કેવી મજા આવે છે.
હમ
સવારે તો સ્કૂલે જવું નહોતું અને હવે આ બલૂન લઈને રમે છે અને હવે એને ફોડવો છે કે હવે ફોડી નાખું. સંક્રાંત તો પૂરી થઈ ગઈ, આ એક વૈધો તો બાકી બધા તો ઉડાડી જ દીધા હતા કાલે જ.
હમ ઉભા રહ્યો, ચાકુ લઈને આવું પછી કરી.
વાની બેન આ બલૂન ફોડવા જઈ રહી છે, જોજો હમણાં. વાહ, હવાઈ જ ગયો તો આ તો ફૂટી ગયો ને થોડીક વારમાં જ.
એટલે હમ
મજા આવી ગઈ ને હવે?
હા.
સારું હાલો, તો હવે હું રોટલી કરી નાખું અને પછી આપણે જમી લઈ.
અને આમાં જો જે લેખો તો ને જે કેવડો નાનકડો થઈ ગયો જો.
બધાય બલૂન હતા ને એમાં બધાય લેટર લખ્યા હતા, બધાયના જે ફર્સ્ટ લેટર આવે ને જે એચ એવી રીતે.
પેલા છે ને આવડો, પેલા આવડો મોટો હતો, હવે જો કેવડો નાનકડો થઈ ગયો, ગીંગોળી જેવડો.
હમ
ના જમવામાં આપણે બનાવ્યું છે ફ્લાવર બટેટાનું શાક, રોટલી, હળદર, છાશ, તળેલું મરચું, કાકડી, કેળા, અમારા માટે પાવભાજી, પાપડ, સલાડ,
અને છાશ અને દાળ ભાત.
છાશ. હમ તો આટલું છે આજના મેનુમાં.
પૌવા બટેટા.
હા, નાસ્તામાં આપ્યા હતા ને વાની માટે બનાવ્યા હતા, પણ વાની તો ગઈ નહીં સ્કૂલે એટલે એના પૌવા પડ્યા છે. અત્યારે જમવામાં ખાવાના છે આપણે.
આજના જમવામાં બનાવ્યું છે ખીચડી, રીંગણા બટેટાનું શાક, રોટલી, લીલી ડુંગળી, છાશ,
અને
ભાખરી. તો આટલું જ છે આજના મેનુમાં.
અને વાની શું જમશે?
ખીચડી.
ક્યાં ગઈ તારી છાશ ખીચડી? આ રહી, હાલે જમી લ્યો.
અરે
લીલી ડુંગળી.
Hello friends, good morning. સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. મહાદેવ હર. અને આજે આપણે રસોઈ અહીંયા કરી નાખી છે થોડી ઘણી. ભાત થઈ ગયા છે, અહીંયા દાળ થઈ ગઈ છે અને હવે આજે ભૂંગળા છે એ તળી નાખશું આપણે. તો આજના જમવાના મેનુમાં છે, અને આપણે વાની બેનને અત્યારે ખીજાણા છીએ, કેમ કે રોટલા ખાવા જ નથી એને, બસ આવું ચોકોસ ને એવું દ્યો, વેફર ને ફ્રૂટ ને. એટલે બેન બેસી ગયા છે આજે મારી બાજુમાં. હવે જો એને જમાડવાની છે. જીંજરાનું શાક, રોટલી, ફરાળી શાક, કાકડી, ભૂંગળા, મમરી અને પાપડ, સાથે છે હળદર, અને આમાં છે દાળ અને અહીંયા છે ભાત અને કોબી ટમેટાનું સલાડ. આટલું છે આજના મેનુમાં. તો આજે Jignesh અને હેતુ થોડી ઘણી શોપિંગ કરીને આવ્યા છે, તો આપણને દેખાડે છે કે શું શોપિંગ કરી છે. તો જોઈએ આપણે ટોટલ ત્રણ વસ્તુ લઈને આવ્યા છે. તો પહેલાં દેખાડે છે, દેખાડે હેતુ,
સરપ્રાઈઝ.
સૌથી પહેલા આવશે
અને આપણા માટે સરપ્રાઈઝ છે. તો જુઓ હવે દેખાડશે,
સૌથી પહેલા આવશે સિટીઝન કેલ્ક્યુલેટર. આ છે ઇલેક્ટ્રિક કેલ્ક્યુલેટર, હું તમને દેખાડું. અને આ સોલાર ઉપર ડિપેન્ડ છે. જો આ જે કેલ્ક્યુલેટર છે, આની ઉપર જે તમને જે આ દેખાય છે ને, આ સોલાર છે. જેમ કે જ્યારે પણ તડકો આવે ને ત્યારે આ ઓટોમેટિક ચાલુ થઈ જાય, અને જ્યારે પછી આપણે આમ અંધારું થઈ જાય ને સોલાર ઉપર, એટલે બંધ થઈ જાય ઓટોમેટિક. તો આ છે પેલી વસ્તુ.
કેમ કે એને કંપનીમાં હવે જરૂર પડશે કેલ્ક્યુલેટરની, એટલે એ લેવું પણ ફરજિયાત હતું. એટલે આ પહેલી શોપિંગ છે કેલ્ક્યુલેટરની. અને હવે બીજી શોપિંગ કઈ છે?
એમાંય પાછું ઓછું ભણેલા એટલે જરૂર તો પડે જ, હિસાબ તો કરવા પડે.
હિસાબ તમારે કેવડા મોટા રહે એટલે તમારે જરૂર તો પડે જ ને.
હમ
ચાલો હવે બીજી શોપિંગ દેખાડો.
ઈ વાની ખોલશે અને એનું એક્સપ્લેનેશન
ચાલો એ વાની એનું અનબોક્સિંગ કરશે, કરવા દે ને હેતુ.
એનું અનબોક્સિંગ વાની કરશે ને એનું એક્સપ્લેનેશન તમને હેતુ આપશે. વાની હવે ઈ ભાઈને આપી દેવાની.
હવે ખોલના.
હા, એક મિનિટ,
એટલે જ એટલે જ મિક્સ છે, ભેગું છે.
એ રીતે છે ને.
જો કેવડું નાનકડું રિમોટ છે.
તો
ઓહો, આ તો રોબોટ જેવું દેખાય છે કઈ. કે તું છે શું આ? કે
રોબોટ રોબોટ જ છે, પણ આ છે ને આ રાતના જ્યારે રાત હોય ને ત્યારે કામ આવે. અને આ ઉપર આ જે સ્ક્રીન તમને દેખાતી હશે, વચ્ચે સર્કલ છે ને, એમાંથી આખું આમ તમને તમે આખું આમ જોવો ને તો યુનિવર્સ દેખાય તમને. અને આમાં અલગ અલગ કલર્સ પણ છે.
તો આ છે શું એ તો કયો તમે પહેલાં.
આ એકચ્યુઅલી એવો રોબોટ છે કે જેમાં તમને આખે આખું વિઝન દેખાશે લાઇટિંગ સાથે. આ લાઇટ એની ચાલુ થઈ છે.
ઓકે.
આમાં બ્લૂટૂથ પણ સાથે છે, આમાં ઓડિયો પણ સાથે છે. બ્લૂટૂથની ઓડિયો સાથે તમે એટેચ કરી અને દેખાડી શકો. અને હવે તમે ઉપર જોઈ લ્યો એટલે આ એનો આખે આખો વ્યૂ આવશે.
વાહ, જો આવી રીતે દેખાય છે.
વધારે લાઇટ બંધ હશે તો આખે આખું વધારે દેખાશે.
વાવ, આમ જો આ આખો લુક કેવો આવે છે ઘરનો, આખે આખું બ્રહ્માંડ દેખાય છે અહીંયા તો.
અને આ અલગ અલગ
અને તમારી જરૂરિયાત મુજબ તમે આને સેટ પણ કરી શકો.
આ તો એકવાર સેટ કરીને દેખાડો એટલે આપણે આ બધાને દેખાડી.
આમાં તમને ઈચ્છા થાય કે વધારે ફિલિંગ મારે સારી લેવી છે.
અને એનું રિમોટ પણ આવ્યું છે, દેખાડતો એ તું?
એ હવે લાઇટ ચાલુ થાય પછી. હા, હવે આ રિમોટ અને
હા, રહ્યું. જો આ એનું રિમોટ છે, આમાંથી આપણે સેટિંગ કે કાંઈ જે કરવાનું હશે ને એ બધું આમાંથી કરવાનું.
અને આ તમને દેખાડી દઉં. આ જો નીચે ટાઈમર છે કે તમારે રાત્રે સૂવું હોય તો એક કલાક રાખવું, બે કલાક રાખવું, પછી ઝીરો પોઈન્ટ અડધી કલાક રાખવું, એ બધું.
હમ અડધી કલાક. ઓકે, એટલે આ એનું રિમોટ આવ્યું છે, આમાંથી તમે કાંઈ પણ એના જે સેટિંગ હોય ને એ આમાંથી કરી શકશો.
અને અને આ છે બે વોલ્યુમ, આમાં છે મોટર વોલ્યુમ પ્લસ અને વોલ્યુમ માઇનસ. એટલે આ જે પપ્પા અત્યારે જે ગીત વગાડે છે ને એને હું માઇનસ અને પ્લસ વોલ્યુમ કરવા માટે.
ઓકે.
અને આ બધા એના મોડ્સ છે, જેમ કે અત્યારે આપણે યુનિવર્સ કર્યું તો પછી આપણે સ્ટાર્સ કરીએ કે પછી આપણે શું કહે સેટેલાઇટ સેટર્ન એ બધું કરી શકીએ.
ઓકે.
અને આ જે છે એ લાઇટ છે, આમાંથી લાઇટ થાય.
હા,
પછી આ આર જી બી અને એ બધું તો આપણને ખ્યાલ નથી, એટલે
કલર્સના સેટિંગ્સ છે એના,
રેડ
કલર્સના સેટિંગ.
રેડ, ગ્રીન અને બ્લુ.
ને ગ્રીન ને બ્લુ છે તું રેડ.
હમ
પછી જો આમાં ડબલ કલર આવશે, આમાં રેડ અને ગ્રીન સાથે છે, પછી આમાં રેડ બ્લુ છે અને ગ્રીન બ્લુ છે, આવી રીતે છે.
રેડ ગ્રીન કોલેબ્રેશન છે.
બાકી તો હવે આપણે આનો યુઝ કરશું એટલે થોડું થોડું સમજાઈ જશે. અને તમે એમાં સોંગ ભલે વગાડો પણ કોપીરાઇટ આવશે, એટલે આપણે એ નહીં આવે, એના અલગ છે.
એડિશનલી નહીં આવે, નહીં આવે. લાઇટ બંધ કરી દેવાની.
મસ્તી લાગે.
અત્યારે રેડ છે એટલે ધીરું રાખ્યું.
જો કીધું તું ને, ગ્રીન આવશે, રેડ આવશે, બ્લુ આવશે. અને જો સાથે રેડ ગ્રીન છે,
આ
અને બ્લુ.
પછી ખાલી રેડ છે,
અત્યારે અત્યારે અમે કલર ચેન્જ કરો, પાછો તમને દેખાડું.
આ ગ્રીન છે
આમાં આખામાં ગ્રીન જ છે.
અને બ્લુ,
આ એનું મ્યુઝિક છે.
આ રેડ ગ્રીન આવ્યું અને સાથે એનું મ્યુઝિક.
તો જુઓ કેવી લાગે છે આખી આપણી છતમાં આખું બ્રહ્માંડ દેખાતું હોય તો કેવી મજા આવે. રાતે સૂતા હોય તોય મજા આવે આવું જોવાની આપણે. અને આવો થોડો થોડો અવાજ અહીંયા ચાલુ હોય એનું મ્યુઝિક. તો કમેન્ટમાં કહેજો તમે લોકો કે આ વસ્તુ કેવી લાગી તમને. તો હવે આ સૌથી તમને મોટી ગિફ્ટ, ગિફ્ટ તો ન કહેવાય પણ એ જે એને શોપિંગ કરી છે એ દેખાડું છું તમને.
શોપિંગ,
સૌથી મોટી શોપિંગ છે ફોનની, કેમ કે હવે એને કંપનીમાં ફોન વધારે આવતા હોય અને કામ પણ એને ફોન ઉપર જ રહેતું હોય છે, બધું જે કામ હોય ને ફોન ઉપર કરવાનું હોય. તો એના માટે આપણે એક બીજા નવા ફોનની શોપિંગ પણ કરી લીધી છે. એ હવે હેતુ એનું અનબોક્સિંગ હેતુ અને વાની કરશે. જો તમને દેખાડું.
હા,
બરાબર.
જો તો વાની એનું અનબોક્સિંગ કરવા જઈ રહી છે. ચલો વાની. અને મોટો કંપની છે, ફાઈવજી મોબાઈલ છે. કલર કયો છે?
બ્લુ.
હમ ખોલ, ખોલી નાખ આખો. વાહ, મસ્ત કલર છે અને ફોન પણ બહુ મસ્ત છે, એનો લુક પણ બહુ સરસ છે.
અને આ એનું છે ચાર્જર
હા, એની સાથે એનું ચાર્જર તો આવે જ.
અને વાયર.
ઓકે, હવે તમને એ ફોન ચાલુ કરીને દેખાડે છે હેતુ. જો આપણે સ્ટાર્ટ કર્યો છે, ફાઈવજી મોબાઈલ છે. તો આ ત્રણેય વસ્તુ તમને કેવી લાગી કમેન્ટમાં કહેજો અમને, અને ત્રણેયમાંથી કઈ વસ્તુ ગમી એ પણ કહેજો કે લીધી છે એ. તો આજે છે આલુ પરોઠા.
વિઝિટ.
તો આલુ પરોઠા આપણે રેડી કરીને રાખી દીધા છે. હવે બસ જમવા જ બેસવાનું છે અને સાથે છે ગ્રીન ચટણી અને દહીં અને છાશ. તો ચાલો આજે આલુ પરોઠા જમવા.
આજના વ્લોગનો એન્ડ આપણે અહીંયા જ લઈએ છીએ. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો એને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો સાથે શેર કરજો. ગુડ નાઇટ, મહાદેવ હર. કાલે મળીએ નવા વ્લોગ સાથે. હર હર મહાદેવ.